વખતે હો. હા, પેટી છે મસાલો. જો એવો તોય આ બધું કામ કરે. જો કચરો કાઢ્યો રૂમમાંથી, કેવું રૂમમાં કર્યું જો હું બતાવું તમને. જો આમ જો ખુરશી.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે સવાર સવાર બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને બધા એને રાધે રાધે ને જય શ્રી કૃષ્ણ. અને આજ બે દિવસ પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. હમણાં બે દિવસથી તો બંધ હતું, બે દિવસથી કાંઈ ચાલુ વિડીયો કાંઈ ઉતાર્યો નહોતો. અને છોકરીઓ કહેતી હતું કે ભાભી, તમે હમણાં કઈ વિડીયો વિડીયો ઉતારતા નથી, તો મેં તો હાલો આજે વિડીયો ઉતારું. સાનુ રાબિયા કીધા કરતી હતી. અને જો બસ મારે આજે છે ને ફૂલ છે ને, જો અહીંયા ફૂલ આવ્યું છે, જો આ ગણેશ ફૂલ છે. જો કેટલાય દિવસથી કર્યું હતું, હજી ઉઘડશે ને ત્યારે હું તમને બતાવીશ. હજી જો ઉઘડ્યું નથી ફૂલ બરોબર. અહીં છે, જો આ છે ને, આ એ ઉઘડવાનું છે. ઉઘડશે ને ત્યારે હું બતાવીશ. અત્યારે તો હજી ઉઘડ્યું નથી. અલગ ફૂલ છે બધા. અને દિવસ તો ત્યાં ઉપર ચડી ગયો છે સવાર સવારમાં, એટલે આઠ વાગે એવા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને સસરા તો વી ગયા છે કામે. અને મારા સાસુ છે ને એ મારા જેઠની બહાર ગામ ગયેલા છે ને, તો એના ઘરે બે બેન ભારું છે ને, તો ત્યાં કુવા ગયેલા છે. પંખો ચાલુ કરી દઉં, પંખો ચાલુ કરી દીધો, ચાલુ કરી દીધું. અને હવે હું કામ કરવા માંડીશ. કામમાં તો આજે પાછા આવા સેટ બનાવવાના છે, રેમ્બો રેમ્બો ડાયમંડના છે. અને પછી હજી ટીકાઈ રેમ્બોમાં બાકી છે, એલસીડી બાકી છે, હજી બધા ટીકાને એવું બાકી છે. પણ છે ને વિડીયો ઉતારવાનો ટાઈમ ન રહેતો હોય એટલે મેં તો વિડીયો નથી ઉતારવો, પણ તોય પાછો વિડીયો ચાલુ કર્યો છે. અમારે ત્યાં આવે છે ને બે છોકરી, એમ કે ભાભી તમે મોટા મોટા વિડીયો મૂકો છો, મોટા મોટા વિડીયો મૂકવાનો તો કઈ ટાઈમ રહેતો ન હોય, પછી કેવી રીતે ઉતારો? અને તમે કે એ કે તમે એ કે નાઇટીમાં ઓલો કરો ગમે ત્યારે ડ્રેસ ક્યારેક પહેરાય, ક્યારેક સાડી પહેરાય, એવી રીતે પહેરાય કે. અને મેં તો આજે હાલો ડ્રેસ પહેરી લો, કેતી થયું એટલે છોકરીઓનું માન રાખ્યું છે. અને જો હવે કામ કરવા મળ્યું છે. રુદ્રા ઉભો થા હવે. મીત જો ગાડી લઈને બેસી ગયો. આમ જો મીત ગાડી લઈને બેસી ગયો. કામી બેસી ગયો ને અત્યારમાં? હે જો એને હે ને એટલું જ બતાવે, કેમ કે એને પહેરી નથી એટલે મોઢું ધોયા વિનાનો બેસી ગયો છે મીત. કામી એમ એમ બેઠેલો છે નહીં મીત? જો બોલતો નથી તને કહું. જો તેનું મોઢું, એનું મોઢું જો જતા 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 જતા.
મિત્ર એમ બેસી ગયેલો બેઠેલો છે, બતાવાય એવું નથી મિતને. અને હવે કામ કેમ કે ઓલી આવી ગઈ છે કામે રાબ્યા, હવે બેહીન ભરવાય માંડી છે. ઓલી નથી આવી, એ ક્યાં ગઈ?
એ છે ઘરે હે ને બાર વાગે કામે જવાનું ને.
બાર વાગે વહી જવાનું છે કામે, બીજે કામે જવાનું છે. રસોડા કરે છે રસોડા. અને જો આ ભરવા માંડી છે હવે. તો હવે અમે કામ કરવા મળી પાછી. હું ભરતી હતી, જો આ ભરતી હતી ત્યારે એમ કહેતી કે હું એ કરવા મળું, તો હું આવું ભર્યું છે, આટલું જ ભરવું હું. પછી હમણાં મારે રહેવાનું ચાલુ કરવાનું છે, એટલે હું રહેવા મળું. હવે કામ ચાલુ કરી દઈ.
આપણે તેલવા જાય.
જો કામ કરે હે, જો વાળે હે, કોના છોકરા કામ કરે? જો મારા છોકરો નાનો અમથો છે ને, જો એટલો એવો, તોય આ બધું કામ કરે.
फटाफट ये काम खत्म करोगे तो तुरंत दूसरा काम दूंगा।
જો કચરો કાઢ્યો રૂમમાંથી, કેવું રૂમ કર્યું જો હું બતાવું તમને.
मैं कोई बोतल से निकला हुआ भूत हूँ कि एक के बाद एक काम देते जा रहे हो।
જો આમ જો ખુરશી બુરશી બધી અહીંથી ખેવી ને શેટી માથે જો બધું સામાન બધો ચડાવી દીધો ને અહીંથી બધેથી વાળીને ખૂણો સાફ કરી નાખ્યો મારા છોકરાએ. જો ડાયો થઈ ગયો છોકરો તમારો.
આવા છોકરા કોને કામ કરતા હશે? મારે જો મિત કામ કરે. હવ બોલો બેટા. હે હું ઠે જો હજી કચરો ભરે હે જો એ જો બતાણો. હું મિત અત્યાર સુધી હુતા થા, જો મિત હું હજી તો હુતો જ છે અને ઊભા થઈ જાય છે હવે. બાપ દીકરો તેડવા જાય છે, જો જાય રુદ્રાને તેડવા જાય છે. જાય
A few
શોભા હે કે હું શોભા જેવી દેખાય. ફાકે મેડમ આવી ગયા છે. પંખા બંખા નથી કર્યો તે તો પંખો કરે ને ગરમીનો જો પલ્લી પલ્લી ગઈ આમ જો.
ના ના, તારે માથે હરખા નથી,
લે એ તો લટકી લટબટ તો હારી લટકે છે. હું તારી
માથું હરખા ઠેકાણા નથી.
કઈ નઈ અસલ છે.
તમને લેતું
કેટલી ભરી?
ધંધા છે.
ક્યારે આવી?
દસ મિનિટ થઈ ગઈ.
દસ મિનિટ થઈ છે. હું ખાઈને આવી? હું ખાધું આજે?
જંગ બટેકાનું શાક ને રોટલી
તો એને એ યાદ નથી.
अब तू गया बेटा, अब तू गया देख।
ને વાટકા.
વાટકા મમરી તો તો જલસા પડી ગયા છે. ખાવાની મજા આવી ગઈ છે.
મજા આવી ગઈ. પછી પાણીપુરી કેમ ખાય એમ ખાય.
હા હમ વાહ, આજે પાણીપુરી.
ચણા નાખી દીધા ને એમાં હે ને ઓલા હતા વેટકા મમરી એમ ખાય.
હમ
તારું વાંસ થાય કેવાય નથી.
હમ લે જો ઈ કે મારે કહેવાનું હતું કહી દીધું, હવે ફેરવી નાખો ફોન ભાભી એમ કે છે.
બંધ કરો ના, બંધ કરી દો.
જો એને શરમ આવે બોલવું. પણ હું ટીકા ભરવા બે જાય.
એ સેટ પૂરા થઈ ગયા છે.
આમ જો અહીંયા અહીંયા જો બે એક ખુરશીમાં ગળીને બેઠા છે. જો તું હમાઈ ગયો મિત? લે હા,
खत्म,
સેટ પૂરા થઈ ગયા છે.
મારો મિત કે છે કે હું એમ આવ્યો. એ આંબીલો ખાય છે.
bye bye, tata, good bye, गया।
હું આંબીલો ખાઉં નહીં આંબીલો ખાય છે. તો અહીં આંબીલા પીડ્યા ને પાછા મને એમ કે તમે આંબીલા ખાઓ એટલા.
હું
શું સા બનાવવા આવું તા બધી ડાયસું ભરી નાખજે.
फटाफट ये काम खत्म करोगे तो तुरंत दूसरा काम दूंगा।
આવી બન્યો
मैं कोई बोतल से निकला हुआ भूत हूँ कि एक के बाद एक काम देते जा रहे हो।
પેટી બંધ કરી દો.
મિત જો લેસન કરવા બેસી ગયો છે. જો એક લખે છે, એને એકડા લખતા આવડી ગયું છે. દસ એકડા લખી નાખે છે. બોલતા નથી આવડતું દસ એકડા, પણ લખી નાખે છે. કામિત? હા હા, એમ કરાય. એકનું તો અહીંયા પડ્યું છે, પણ એને અહીંયા બતાવવા ના પાડી, મને ન બતાવતા. હા, જો એને નોખા નોખા બધા એકડા લખ્યા છે, મસ્તીના લખ્યા હો ભાઈ. અત્યાર સુધી મિત ક્યાં બેઠો તો? બારે બેઠો અને ઘડીકમાં જો અહીંયા આવ્યો. એ બે ચાર જગ્યાએ ફરશે ત્યારે એને પૂરું થાહે. જો એકડા લખતા આવડી ગયું છે. જો કેવા લખે છે. આ મેં સાઈડમાં મેં લખી દીધા ને પછી ના એ લખે છે. કામે આવડી ગયું. અને તારે શું લેવાનું છે? બધું આવડી જશે તો પછી.
કંપાસ ને પાટી ને અને એક બોટલ.
હમ હું શું ઉપાડીને તો જો હું શું નથી જોતો.
લેસન કરી ઊંધું વળી.
હા, એવું બધું લઈ દેવાનું છે. બોલતા આવડે તો લઈ દેવાનું.
હા.
હા, આ મને કહે છે કે તું ઢોકળીનું શાક બનાવી નાખ, અને મારે બનાવવું છે ગાંઠિયાનું. તો હું ગાંઠિયાનું બનાવી નાખું છું. ગાંઠિયાનું હાલશે કે ના? કેમ નહીં હાલે? કેમ નહીં હાલે ગાંઠિયાનું શાક? ગાંઠિયાનું શાક તો ભાવે એમ તો કયો. બોલાય એવું તો કઈ છે નહીં. જો મોઢામાં ભર્યો છે મસાલો. જો બોલવાનું કઈ ઓલી નથી, મોઢામાં ભર્યું છે.
A few minutes later.
તો ગાઈસ, હું આવી હતી રોટલી કરવા, પણ લોટ બાંધીને હજી તૈયાર કર્યો ત્યાં કોણ આવ્યું? જોવા આવી પપ્પુ, મારા જેઠની છોકરી છે.
આવું આવું ભલે.
તો એ કે લાવો રિંકુ કાકી, હું રોટલી કરું.
અરે ને આવું હોય.
તો મેં ધાલીએ. જો
જય દ્વારકાધીશ, રાધે રાધે.
જય દ્વારકાધીશ, રાધે રાધે. અને હવે હું રોટલી શેડવું છું ઊભી ઊભી.
હાલો બધા રોટલી ખાવા એમ તો
હાલો બધા રોટલી ખાવા.
હા, આજ મારે રોટલી ખાવા આવું છે એમ.
સંગ્રામભાઈ જાય છે.
આમ તો જો તાર કાકા બેઠા.
હવે એકાદ વર્ષ અમારો ગોતવી જોઈએ.
કોને? હાલો, તમારે ગિરનાર આવવું હોય તો.
ગાઈસ, ખાઈને હું તો પાછી થોડીક વાર સૂઈ ગઈ હતી, તો નીંદર આવી ગઈ. તો પાછી મેં તો ઊભી થાવ, ઊભી થઈ. છોકરાઓ તો બે નીચે છે, પપ્પુ પપ્પુ આવેલ છે ને, તો પપ્પુ પાસે બે રમે છે, ફોન જોતા છે. પપ્પા બહાર બેહવા ગયા અને કટિંગ બાકી છે, તો મેં કીધું જો થોડુંક કટિંગ થાય તો હું કરી નાખું. અને આ વિડીયો અહીંયા સુધી જ તે. જો ગમ્યો હોય તો લાઈક કમેન્ટ કરી દેજો અને પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે નવા બ્લોગમાં, તો ત્યાં સુધી બાય બાય, જય માતાજી. જો મારા હાથ કેવા થઈ ગયેલા છે, આ રેવીએ ને અમે કામ કરીએ ને એટલે આવા હાથ થઈ જાય. તો બાય બાય, જય માતાજી, શુભરાત્રિ.